Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા કિશોરસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આજે આપણે રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત એસવાયબીએમાં પેપર નંબર 5, જેનો કોડ છે PSCM-205, લોકશાહીના પાયાના સિદ્ધાંતો, તે અંતર્ગત બ્લોક 6, એકમ 16, આધુનિક સરમુખત્યારશાહી અંતર્ગત આજે આપણે કેટલીક ચર્ચાઓ કરીશું. મારા અગાઉના વિડીયો લેક્ચરમાં મેં આધુનિક સરમુખત્યારશાહી, તેના ઉદ્ભવના કારણો, તેનો અર્થ ખૂબ વિગતવાર સમજાવેલો છે અને આજના આ વિડીયો લેક્ચરમાં આપણે ખાસ કરીને સરમુખત્યારશાહીની જે લાક્ષણિકતાઓ છે તેની ચર્ચા કરીશું. આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આધુનિક સરમુખત્યારશાહી વિશે તમે સમજી શકશો. આધુનિક સરમુખત્યારશાહીના ઉદ્ભવના કારણો કે જે મેં અગાઉના વિડીયો લેક્ચરમાં લીધેલા છે તેની ખાલી એક ઝાંખી તમે મેળવી લ્યો, કે જેમાં પ્રથમ વિશ્વયુદ્ધને કારણે લોકશાહીમાંથી પ્રજાનો જે વિશ્વાસ ઉઠી ગયો હતો તે, વૈશ્વિક મંદી અને બેરોજગારીની અસર, રાજકીય અને સામાજિક અવ્યવસ્થાની અસર, શસ્ત્રીકરણ પાછળની આંધળી દોટ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા અને અન્ય બીજા કેટલાક કારણો સરમુખત્યારશાહીના ઉદ્ભવ માટે જવાબદાર હતા અને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે આ કારણોએ ભૂમિકા ભજવી છે એમ આપણે કહી શકીએ. આ હતા આધુનિક સરમુખત્યારશાહીના ઉદ્ભવના કારણો. આજના આ વિડીયો લેક્ચરમાં હવે આપણે જે વાત કરવાની છે તે છે સરમુખત્યારશાહીની લાક્ષણિકતાઓ વિશે, જેના મુદ્દાઓ આ પ્રમાણે છે. સૌપ્રથમ પહેલો છે સત્તાનું કેન્દ્રીકરણ. સત્તા, જેને માટે અંગ્રેજીમાં પાવર શબ્દ વાપરવામાં આવે છે અને કેન્દ્રીકરણ એટલે સેન્ટ્રલાઇઝેશન. કોઈ પણ સરકારનો પ્રકાર હોય તો એમાં સત્તાનું કેન્દ્રીકરણ કે વિકેન્દ્રીકરણ કઈ રીતે થયેલું છે એ બહુ અગત્યની ભૂમિકામાં હોય છે બાબત. સરકારના પ્રકાર તરીકે કે શાસનના પ્રકાર તરીકે જ્યારે સરમુખત્યારશાહી અમલમાં હોય જે દેશમાં, ત્યાં સત્તાનું સેન્ટ્રલાઇઝેશન થયેલું હોય છે, કેન્દ્રીકરણ થયેલું હોય છે. સત્તાની જે વહેંચણી થવી જોઈએ એ થયેલી હોતી નથી. મોટે ભાગે એકલ દોકલ લોકો વચ્ચે કે સરમુખત્યારો વચ્ચે કે જે એક જ નેતા, એક જ સંગઠન કે એક જ પક્ષના લોકોની વચ્ચે સત્તાનું કેન્દ્રીકરણ થયેલું હોય છે અને આ અતિ કેન્દ્રીકરણ એ આધુનિક સરમુખત્યારશાહીનું એક અગત્યનું લક્ષણ, અગત્યની લાક્ષણિકતા છે એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, જેમ કે લોકશાહી શાસન વ્યવસ્થા હોય તો એમાં પાવરનું ડિસેન્ટ્રલાઇઝેશન હોય, કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, સ્થાનિક સરકાર હોય, શહેરી સ્થાનિક સરકાર હોય, ગ્રામીણ સ્થાનિક સરકાર હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, આવી રીતે સત્તાની વહેંચણી હોય છે, જવાબદારી અને કાર્યોની વહેંચણી હોય છે. જ્યારે આનાથી તદ્દન અપોઝિટ એ સરમુખત્યારશાહી વ્યવસ્થામાં હોય છે. સરમુખત્યારશાહીમાં સત્તાનું સંપૂર્ણપણે કેન્દ્રીકરણ થયેલું હોય છે કે જેમાં સરમુખત્યારશાહ જ્યારે એમ કોઈ પણ આદેશ કે હુકમ બહાર પાડે તો એ જે કહે છે એ પ્રમાણે જ કરવાનું હોય છે. તો આ એક એની અગત્યની લાક્ષણિકતા. બીજી લાક્ષણિકતા છે કે રાજ્ય એ સાધ્ય છે અને લોકો એ સાધન છે. વિદ્યાર્થી મિત્રો, લોકશાહીના પેપરમાં આ યુનિટ એટલા માટે ભણવું જરૂરી છે કે લોકશાહીનું શું મહત્વ છે એ આપોઆપ આ યુનિટના આધારે પ્રસ્થાપિત થાય. બે ચિત્ર તમારી સામે છે. લોકશાહી શાસન વ્યવસ્થા જ્યાં હોય છે ત્યાં કેન્દ્રબિંદુમાં લોકો હોય છે. લોકોનો સર્વાંગી વિકાસ, સામાજિક વિકાસ, ધાર્મિક વિકાસ, આર્થિક વિકાસ, શૈક્ષણિક વિકાસ, આધ્યાત્મિક વિકાસ, નૈતિક વિકાસ, તમામ પ્રકારનો સર્વાંગીણ વિકાસની વાત હોય છે. લોકો પોતે સાધ્ય હોય છે લોકશાહીમાં અને એ સાધ્યને પૂરું કરવા માટે, લોકોની જીવનની સુખાકારીમાં વધારો કરવા માટે, એમાં બઢોતરી કરવા માટે, એને ઉચ્ચ ગુણવત્તાયુક્ત જીવન આપવા માટે સત્તા એ સાધન માત્ર હોય છે કે જેનો સાધન તરીકે ઉપયોગ કરીને આ સાધ્યની પ્રાપ્તતા આપણે કરી શકીએ. જ્યારે તદ્દન એનું ઓપોઝિટ સરમુખત્યારશાહી વ્યવસ્થામાં હોય છે કે જેમાં સત્તા એ પોતે સાધ્ય છે, એટલે કે રાજ્ય છે એ પોતે સાધ્ય છે અને લોકો એ પોતે સાધન છે પ્રાપ્ત કરવા માટે, અને લોકોનો માત્ર સત્તા પ્રાપ્ત કરવા માટે સાધન તરીકે ઉપયોગ થાય છે. જેમ કે તમારે રેગ્યુલર તમે જો ભણતા હોય કે કોઈ સ્થળ ઉપર આપણે જવું હોય, કોઈનું લેક્ચર સાંભળવા જવું હોય ફેસ ટુ ફેસ, તો આપણે કોઈ વાહનમાં જઈએ છીએ તો લેક્ચર સાંભળવો રૂબરૂ કોઈનો એ આપણું સાધ્ય જો તમારું હોય તો એની માટેનું સાધન શું? તો કે તમે કોઈ મુસાફરી કરીને કોઈ વાહનમાં જશો, કોઈ સાધનમાં બેસીને. એવી રીતે સત્તા પ્રાપ્ત કરવા માટેનો જે ઉદ્દેશ્ય છે એ બહુ અગત્યનો છે કે જે લોકશાહીમાં અલગ છે અને સરમુખત્યારશાહીમાં અલગ છે. રાજ્યનો સર્વગ્રાહી રાજ્ય તરીકે સ્વીકાર, રાજ્યને ખૂબ મહત્વ આપવામાં આવેલું છે અને એટલા માટે હિટલર, મુસોલિની જેવા સરમુખત્યારો તો એવા સરમુખત્યારો હતા કે જેમણે રાજ્ય માટે, હિટલર હતો તો એ સમયે જે જર્મનીનું વિભાગીકરણ થયેલું હતું તો એવા સમયમાં જર્મનીનું એકીકરણ કરવાનું શ્રેય હિટલરના ફાળે જાય છે. તો રાજ્યનો જે સર્વગ્રાહી ખ્યાલ છે કે રાજ્ય જ સર્વે સર્વા છે અને રાજ્યને ધારણ કરનાર મૂર્ત સ્વરૂપ કોણ? રાજ્યની સત્તાને ધારણ કરનાર મૂર્ત સ્વરૂપ એ સરમુખત્યાર પોતે.
એટલે એ રીતે સત્તાને ખૂબ મહત્ત્વ આપવામાં આવેલું છે, રાજ્યની સત્તાને, કે જે વાસ્તવમાં ભોગવે છે સરમુખત્યાર. અને એ રીતે રાજ્યનો એક સર્વગ્રાહી રાજ્ય તરીકે સ્વીકાર કરવામાં આવે છે. પ્રજાના અધિકારોને સ્વાતંત્ર્યથી પ્રજાને વંચિત રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, લોકશાહીમાં જેમ ફંડામેન્ટલ રાઇટ્સ, હ્યુમન રાઇટ્સ, મહિલાઓના અધિકારો, બાળકોના અધિકારો જેમ હોય છે, એવી રીતે સરમુખત્યારશાહી શાસન વ્યવસ્થામાં પ્રજાના કોઈ અધિકારો હોતા નથી. પ્રજાની માત્ર ને માત્ર ફરજો હોય છે. સરમુખત્યાર જે આદેશ આપે, સરમુખત્યારશાહી વ્યવસ્થામાં જે સરકાર તરફથી કે જે શાસન તરફથી જે સૂચનાઓ આવે એનું માત્ર ને માત્ર પ્રજાએ પાલન કરવાનું હોય છે, આદેશને અમલમાં મૂકવાનું હોય છે. પ્રજાને પ્રતિકાર કરવાનો અધિકાર સરમુખત્યારશાહી વ્યવસ્થામાં નથી, જે લોકશાહીમાં છે. પ્રજાને અધિકારો જેવું કંઈ છે જ નહીં, માત્ર ને માત્ર ફરજો છે. સ્વાભાવિક છે કે સ્વાતંત્ર્ય પણ ન હોય. એમાં વાણીની સ્વતંત્રતા, હરવા ફરવાની સ્વતંત્રતા, વ્યવસાયની સ્વતંત્રતા, અખબારી સ્વાતંત્રતા, આવા કોઈ પણ પ્રકારની મિલકતના ઉપયોગની સ્વાતંત્રતા, આવા કોઈ પણ પ્રકારની સ્વાતંત્રતા સરમુખત્યારશાહી વ્યવસ્થામાં પ્રજાને આપવામાં આવતી નથી. પ્રજા મુક્તપણે પોતાના વિચારો પણ વ્યક્ત નથી કરી શકતી. જેમ લોકશાહીમાં આપણે સરકારની પણ ટીકા કરી શકીએ છીએ, વિવેક બુદ્ધિને ધ્યાનમાં રાખીને આપણે સરકારની ટીકા કરી શકીએ છીએ, કોઈ પણ દેશ હોય લોકશાહી તે. જ્યારે સરમુખત્યારશાહીમાં પ્રજાને ટીકા કરવાનો અધિકાર નથી, વિરોધ કરવાનો અધિકાર નથી, આંદોલન કરવાનો અધિકાર નથી, પ્રતિકાર કરવાનો અધિકાર નથી. એટલે વ્યક્તિને સ્વાતંત્રતા આ વ્યવસ્થા આપતી નથી, ઉલટાનું એની પર નિયંત્રણ મૂકે છે, સતત એને અંકુશમાં રાખે છે કે અમે જે રીતે કહીએ છીએ એ પ્રમાણે જ એટલું જ તમારે કરવાનું છે. તો આ એક મોટો ડિફરન્સ છે. અને આ એક લાક્ષણિકતા આપણે જોઈએ તો કે પ્રજા અધિકારોને સ્વતંત્રતાથી જો વંચિત રહે તો એનો સામાજિક વિકાસ, ધાર્મિક વિકાસ, આર્થિક વિકાસ, શૈક્ષણિક વિકાસ, નૈતિક વિકાસ, સર્વાંગી વિકાસ પોતે કઈ રીતે કરી શકે? એના જીવનનું અંતિમ લક્ષ્ય સુધી એ કઈ રીતે પહોંચી શકે? એક બહુ મોટો આ સંદર્ભમાં સરમુખત્યારશાહીમાં આ વ્યવસ્થામાં એક બહુ મોટો દોષ છે. પણ સરમુખત્યારશાહીની એક લાક્ષણિકતા એક છે, લાક્ષણિકતા તરીકે જ્યારે આપણે ભણીએ ત્યારે સ્પષ્ટતા જરૂરી છે કે જેમાં અગત્યની આ ચાર આપણે અત્યાર સુધી ભણ્યા. પછીની લાક્ષણિકતા છે લોકમત ઘડનારા સાધનો ઉપર નિયંત્રણ. વિદ્યાર્થી મિત્રો, લોકમત ઘડનારા જે સાધનો છે, હવે તમને એમ થાય કે લોકમત એટલે શું? પબ્લિક ઓપિનિયન જેને તમે કહો છો અંગ્રેજીમાં, કે લોકોનો મત.
કોઈ પણ દેશમાં, કોઈ પણ રાજ્યમાં જે ઘટના બની, સામાજિક બની, રાજકીય બની, આર્થિક બની, શૈક્ષણિક કોઈ ઘટના બની, એ ઘટના કયા કારણથી બની, એની પાછળનું પ્રત્યક્ષ કારણ શું હતું, પરોક્ષ કારણ શું હતું, ઘટનાની અસરો પ્રત્યક્ષ કઈ હતી, પરોક્ષ કઈ હતી, લાંબા ગાળાની અસરો કઈ હતી, ટૂંકા ગાળાની અસરો કઈ હતી, આ સમગ્ર ઉપર લોકો પોતે શું વિચારે છે અને જે મત વ્યક્ત કરે છે એ લોકમત તરીકે ઓળખાય છે. એકલ દોકલ નહીં, પણ લોકોનો મોટો સમૂહ જ્યારે કોઈ એક ઘટનાક્રમમાં, એક પ્રવાહમાં, જ્યારે એક સૂરમાં મત વ્યક્ત કરે ત્યારે એ લોકમતને કોઈ પણ શાસક અવગણી શકે નહીં. લોકમત લોકશાહી માટે પ્રાણવાયુ સમાન છે, પણ સરમુખત્યારશાહી વ્યવસ્થામાં લોકમતને ઘડનારા સાધનો ઉપર જ નિયંત્રણ છે, તો લોકમતની તો આમાં કોઈ અવકાશ જ નથી. લોકમતને ઘડનારા સાધનો એટલે કયા કયા સાધનો? કુટુંબથી શરૂ થાય છે, સમાજથી શરૂ થાય છે, ગામથી શરૂ કરીને લોકમતને ઘડવામાં રાજકીય પક્ષો, બિનરાજકીય સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, બિન શૈક્ષણિક એનજીઓ, અલગ અલગ પ્રકારના સામાજિક સંસ્થાઓ જેને આપણે કહીએ છીએ એ એનજીઓ, અલગ અલગ પ્રકારની પ્રચાર પ્રસારના જે સાધનો છે તે આ તમામ મળીને રાષ્ટ્રીય નેતાઓ, રાજનેતાઓ, સાહિત્ય, આ બધું મળીને લોકમતનું ઘડતર થાય છે અને પ્રત્યક્ષ પરોક્ષ રીતે આ એજન્સીઓ કામ કરે છે લોકમતના ઘડતર પાછળ. તો પ્રચાર પ્રસારના સાધનો ઉપર જ જ્યારે નિયંત્રણ હોય તો લોકમત કઈ રીતે ઘડાય? તમે વિચાર કરો કે લોકશાહીમાં આજે સોશિયલ મીડિયા જો ન હોય તો તમને એક સેકન્ડમાં જે વિશ્વના બીજા ખૂણામાં શું બની રહ્યું છે એ તમે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી આરામથી, ઝડપથી તમે જાણી શકો છો. ઇઝીલી તમે ગૂગલમાં કંઈ પણ સર્ચ કરી શકો છો. તમે અન્યના દેશમાં, તમારા દેશમાં કે અન્ય દેશમાં શું બની રહ્યું છે, રાજકીય ઘટના, સામાજિક ઘટના, એ તમે આંગળીના ટેરવે મોબાઈલમાં જાણી શકો છો. શું કામ? તો કે તમારા દેશમાં ઇન્ટરનેટ ઉપર પાબંદી નથી, પ્રચાર પ્રસારના માધ્યમો તમે ઉપયોગ કરી શકો છો. હવે પ્રચાર પ્રસારના માધ્યમો ઉપર જ જો નિયંત્રણ હોય તો તમે કઈ રીતે દુનિયાની ખબર મેળવશો, અવગત થશો? એટલે લોકમતના ઘડનારા જે સાધનો છે એની પર નિયંત્રણ મૂકી દેવામાં આવે છે અને આ એક સરમુખત્યારશાહી વ્યવસ્થાની એક અગત્યની લાક્ષણિકતા છે એમ આપણે કહી શકીએ. અને જેના કારણે લોકોનું રાજકીયકરણ જે થવું જોઈએ એ નથી થતું. સામાજિકરણ તો બહુ દૂરની વાત છે, પણ રાજકીયકરણ થવું જોઈએ એ નથી થતું. લોકોને માત્ર ને માત્ર બસ આજ્ઞા સ્વીકારવાની છે, સરમુખત્યારશાહી તરફથી, સરમુખત્યાર તરફથી જે હુકમ આપવામાં આવે છે, આદેશ આપવામાં આવે છે, સૂચના આપવામાં આવે છે, એનું પાલન કરવાનું છે, પ્રતિકાર કરવાનો નથી, વિરોધ કરવાનો નથી. સ્વતંત્ર એની વિચારશક્તિ પ્રજાની રાખવામાં જ આવતી નથી, જે છે એ દબાવી દેવામાં આવે છે, એને નિયંત્રણમાં રાખવામાં આવે છે. તો આ સરમુખત્યારશાહીની લાક્ષણિકતા કહી શકાય. લોકશાહી મૂલ્યો વિરુદ્ધની વિચારધારા. લોકશાહી મૂલ્યો એટલે શું? કે જેમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ, ન્યાય, સામાજિક ન્યાય આવી બધી બાબતો ઉપર ભાર મૂકવામાં આવે, જેને કેન્દ્રબિંદુમાં વ્યક્તિ, વ્યક્તિનો સર્વાંગીણ વિકાસ, એના જીવનને ઉચ્ચ બનાવવા માટે, ગુણવત્તાયુક્ત બનાવવા માટે સરકારે સપોર્ટ સિસ્ટમ તરીકે જે પણ આપવા યોગ્ય હોય નીતિ, નિયમો, યોજનાઓ દ્વારા એ આપવું, આ લોકશાહી મૂલ્ય. જ્યારે સરમુખત્યારશાહી વ્યવસ્થામાં તો તદ્દન અલગ જોવા મળે છે. સરમુખત્યારશાહી વ્યવસ્થામાં લોકશાહી મૂલ્ય, સ્વતંત્રતા જેવું કશું નથી. પછી સ્વતંત્રતાના જેટલા પણ પ્રકારો હોય, હરવા ફરવાની સ્વતંત્રતા હોય, વ્યવસાય કરવાની સ્વતંત્રતા હોય, અભિવ્યક્તિની સ્વતંત્રતા હોય, સમાનતા નથી. લિંગની સમાનતા, કાયદા સમક્ષની સમાનતા કે જાતિની સમાનતા, તો આવી સમાનતા નથી. એટલે જ્ઞાતિ, ધર્મ, જાતિ આધારિત ભેદભાવને પણ અવકાશ હોય, સ્વાભાવિક છે. તો જ્યારે સ્વતંત્રતા ન હોય, સમાનતા ન હોય, તમને ફંડામેન્ટલ રાઇટ્સ ન હોય, તો લોકશાહી મૂલ્ય વિરુદ્ધની જ આ બધી બાબતો હોય, સ્વાભાવિક છે. તો લોકશાહી મૂલ્યોમાં ન્યાયનો ભાવ છે, સમાનતાનો ભાવ છે, સ્વતંત્રતાનો ભાવ છે, વ્યક્તિનું ગૌરવ. લોકશાહી મૂલ્યની વાત કરીએ ત્યારે વ્યક્તિનું ગૌરવ આવે. હવે વ્યક્તિનું ગૌરવ સરમુખત્યારશાહીમાં જળવાતું જ નથી, કારણ કે વ્યક્તિનું વિશેષ મહત્વ છે જ નહીં. વ્યક્તિ એટલે કે લોકો તો માત્ર સાધન છે. શા માટેનું? તો કે સત્તા પ્રાપ્ત કરવા માટેનું. એટલે રાજ્ય પોતે સાધ્ય છે, સરમુખત્યારો એ ધારણ કરે છે સત્તા અને લોકોનો માત્ર સાધન તરીકે ઉપયોગ કરે છે. તો સરમુખત્યારશાહીની આ એક બીજી અગત્યની લાક્ષણિકતા હતી. આગળ આપણે એનો અભ્યાસ કરીએ. એક પક્ષ, એક નેતા, એક સંગઠનનું માળખું. મોટે ભાગે એક, જેમ કે જર્મની માં હિટલર હતો, એણે નાઝીવાદી પક્ષની સ્થાપના કરી, તો એક પક્ષ થયો, એનો એક નેતા એટલે કે હિટલર. જ્યારે સરમુખત્યારશાહીની વાત આવે, નાઝીવાદની વાત આવે, એટલે હિટલર સિવાય કોઈ બીજું નામ આપણા મગજમાં ના આવે. તો એક નેતા, એક સંગઠન, કે જે એક સંગઠન હેઠળ, એક પક્ષ હેઠળ, એક નેતા, એક હથ્થું શાસન કરે છે, સત્તાનો દોરી સંચાર કરે છે, સત્તાનું કેન્દ્રીકરણ એટલી હદે થયેલું હોય છે કે એની હામાં હા અને એની નામાં ના સમગ્ર રાજ્યના લોકોએ કરવી પડતી હોય છે. તો આ પ્રકારની વ્યવસ્થામાં આ એક અગત્યની લાક્ષણિકતા જોવા મળે છે. એવી જ રીતે મુસોલિની, ઇટાલીમાં મુસોલિનીએ ફાસીવાદની સ્થાપના કરી હતી, તો એમાં પણ આ એક પ્રકારનું સંગઠન, એક પક્ષ અને આ એક નેતા, તો આ એ ટૂંકમાં એક હથ્થું શાસન જોવા મળે છે. તો આ એક બીજી અગત્યની લાક્ષણિકતા તેની હતી. પછીનું છે હિંસા અને બળને પ્રાધાન્ય. સરમુખત્યારશાહીનું આ લક્ષણ લોકશાહી કરતાં તદ્દન વિરુદ્ધ છે. લોકશાહીમાં બંધારણીય માર્ગ અપનાવવામાં આવે, સરમુખત્યારશાહીમાં તો કોન્સ્ટિટ્યુશન જેવું કંઈ હોતું નથી. સરમુખત્યાર જે પોતે કહે છે એ જ બસ એણે એ જ કાયદો, ધારાસભા જેવું કંઈ હોતું નથી. સરમુખત્યાર પોતે જ કાયદાનો મૂળ સ્ત્રોત છે, એટલે કે કાયદા જેવું તો કંઈ હોય જ નહીં. એ જે કહે છે, સૂચના આપે છે, એનું બધાએ પાલન કરવાનું છે. એ યોગ્ય છે અયોગ્ય છે એનું તો વિચારવાનો પ્રજાને અધિકાર નથી, કારણ કે પ્રજાને લોકશાહીની જેમ ત્યાં અધિકારો નથી, પ્રતિકાર કરવાનો અધિકાર નથી. તો આવી વ્યવસ્થામાં હિંસા, દમન, લોકો પર ત્રાસ, જુલમ ગુજારવામાં આવે એવું પણ બની શકે. તો હિંસાને કે તમારે જે લક્ષ્ય પ્રાપ્ત કરવું છે સરમુખત્યારે, એ લક્ષ્ય પ્રાપ્તિ માટે શામ દામ દંડ ભેદ, લોકોની પર અત્યાચારો કરવા પડે તો અત્યાચારો કરીને પણ લક્ષ્યને પ્રાપ્ત કરવું, આ એક સ્ટ્રેટેજી અપનાવવામાં આવે છે. તો હિંસા અને બળ પ્રયોગ, બળિયાના બે ભાગ જેવી સ્થિતિ આમ જુઓ તો કહી શકાય કે લશ્કરી બળ પ્રયોજન દ્વારા સત્તાના સૂત્રો ધારણ પણ કરવામાં આવે છે, સત્તા ટકાવી રાખવા માટે પણ બળ પ્રયોજન કરવામાં આવે છે, અને જે વિરુદ્ધમાં જાય એને હિંસાનો ઉપયોગ કરીને એને દાબી દેવામાં આવે છે. ઉગ્ર રાષ્ટ્રવાદને સમર્થન. સરમુખત્યારશાહીની આ લાક્ષણિકતા બહુ સેન્સિટિવ રીતે સમજવી જરૂરી છે. જ્યારે રાષ્ટ્રવાદની વાત કરીએ છીએ અને ઉગ્ર રાષ્ટ્રવાદ, આ બંને વચ્ચે બહુ તફાવત છે. જર્મનીમાં હિટલર હતો તો ગમે એમ તો એને જર્મન પ્રત્યે એક અસીમ પ્રેમ હતો ને એ એવા લેવલ ઉપર હતો કે એણે જર્મનીનું એકીકરણ તો કર્યું ને, ભલે એનો ભાવ પ્રત્યક્ષ પરોક્ષ સત્તાનો, એની આગળ પાછળની બાબતોનો હતો, પણ જર્મન માટેની એની જે ભાવના હતી એ ઉગ્ર રાષ્ટ્રવાદના સમર્થનમાં હતી. તો સરમુખત્યારશાહીનું આ છેલ્લું લક્ષણ પણ એટલું જ સમજવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, સરમુખત્યારશાહીના સંદર્ભે આજે આપણે તેની લાક્ષણિકતાઓનો અભ્યાસ કર્યો છે. ઉદ્ભવના કારણોની ચર્ચા મેં અગાઉ કરી છે. આજના આ વિડીયો લેક્ચરના આધારે હું તમને પ્રશ્ન આપું છું, જેની નોંધ તમે કરી રાખો, ટૂંકનોંધ તરીકે કે પ્રશ્ન તરીકે તમને પૂછાઈ શકે. આધુનિક સરમુખત્યારશાહીની લાક્ષણિકતાઓ વિગતવાર સમજાવો. તમારી અનુકૂળતાના સમયે તમે તેનો ઉત્તર આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. વિશેષ વાંચન માટે મેં અહીં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે કરી શકશો. આપ સૌએ મને શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.